Hello friend, welcome back to my mini vlog. તો સવારમાં આપણે વહેલા જ નવરા થઈ ગયા હતા. ઘરના બધા પ્રકારના મિશન પૂરા કરીને છેલ્લે વૃક્ષોને પાણી આપીને આપણે ફ્રી થઈ ગયા. પછી જાત્રાવાસીની જાત્રામાં ટૂંક સમયમાં પૂરી જ થવાની છે, તેના સ્વાગતની તૈયારીમાં આપણે અહીં કંકુ પગલાંનો રૂમાલ બનાવીએ છીએ. તો મેં અહીં ચાર ધામ બનાવ્યા છે, યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ. તમે આ પ્રિન્ટ કેવી દોરી છે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. ચાર ધામ તો લાગે છે ને? અહીં મારી એક ભૂલ થઈ ગઈ હતી, મેં કેચ પેન યુઝ કરી છે, રેલાતી હતી. પ્રિન્ટ કરતાં કરતાં ક્યારે વાળુનો ટાઈમ થઈ ગયો ખબર જ ન પડી. પછી રસોઈ બનાવીને બંને માણાએ જમી લીધું. તો જાત્રાવાસીની વાત કરીએ તો તે લોકો ઉજ્જૈનથી કાશી વિશ્વનાથ ગયા હતા અને ત્યાંથી તેઓ પાંચ દિવસ માટે નેપાળ જવાના હતા. નેપાળમાં પાંચ દિવસ કોઈને કોલ નહોતો લાગતો, કેમ કે ત્યાં સિમ કાર્ડ ચેન્જ થઈ જાય છે. અત્યારે પપ્પાની વાત કરું તો અત્યારે છે તે પુલ્હાશ્રમમાં છે. તે ખૂબ જ મસ્ત પહાડોવાળું વાતાવરણ પાછળ તમે જોઈ શકો છો અને ચાલીને ઉપર જવાનું હોય છે. ત્યાં બે મસ્ત દૂધની આવેલું છે, કુંડ આવેલા છે, તેમાં ડૂબકી મારવાનું અને તેમાંથી ચાલીને એકસો આઠ ગૌમુખ ધારામાંથી પસાર થવાની કંઈ માન્યતા હોય છે. તો તમે જો પપ્પા કેવા ઠંડા પાણીમાં સ્નાન કર્યું છે. ત્યાર પછી તેઓ છે તે લક્ષ્મણ મંદિર છે, જનક નગરી છે, સીતા મંદિર છે, ત્યાંની વિઝિટ કરી. અને અને ગુજરાતી હોય અને પ્રવાસમાં રાસ ગરબા ન લે, ગમે એટલા થાક્યા હોય તો રાસ ગરબા તો લે જ તે. ત્યાંથી એ લોકો છે પછી અયોધ્યા ગયા હતા, ગોકુળ મથુરા ગયા હતા અને ત્યાં રમણ રેતીમાં આળોટ્યા હતા. ત્યાંથી જાત્રાવાસી પહોંચી ગયા આગ્રા અને દિલ્હી. ત્યાં વિશ્વવિખ્યાત તાજમહેલની વિઝિટ પણ કરી અને મમ્મીએ તો ફોરેનરને મિત્રો પણ બનાવી દીધા. આ વીડિયો તમે જોયો કે નહીં તે જરૂરથી જોઈ લેજો, કેમ કે ખૂબ જ કોમેડી વીડિયો હતો. તો આ અમારો મિની બ્લોગ ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું. રાધે રાધે.